નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/6/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 547 રૂપિયા, ચણા 1250થી 1347, બાજરો 423થી 423. તુવેરની વાત કરીએ તો 2050થી 2423 રૂપિયા, અડદ 1800થી 1908, સિંગફાડા 1400થી 1550, મગફળી જાડી 950થી 1220, ધાણા 1100થી 1418, સોયાબીન 820થી 933, તલ 2000થી 2590. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5536 રૂપિયા, એરંડા 1000થી 1120, જુવાર 430થી 830, મગ 1550થી 1825, તલકાળા 2500થી 2770. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 700થી ઊંચો ભાવ 1505 રૂપિયા, મગ 1100થી 1660, અડદ 500થી 1860, ઘઉં 420થી 518, ચણા 1100થી 1320, મગફળી ઝીણી 1100થી 1255, મગફળી જાડી 1000થી 1200 રૂપિયા, અજમો 2400થી 3230, એરંડા 1000થી 1118. તુવેરની વાત કરીએ તો 375થી 2290 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 575 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2000થી ઊંચો ભાવ 5445 રૂપિયા, લસણ 675થી 3225, તલી 2300થી 2580, ધાણા 1000થી 1330. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1485 રૂપિયા, તલ સફેદ 1550થી 2615, તલ કાળા 2200થી 3000 રૂપિયા, ઘઉં 513થી 513, ઘઉં ટુકડા 450થી 543.
ચણા 1100થી 1360. તુવેરની વાત કરીએ તો 1700થી 2342 રૂપિયા. મગફળી જાડી 700થી 1225. મરચાં 881થી 2525. સોયાબીન 800થી 845. ધાણા 700થી 1150. મેથી 700થી 1150. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5400 રૂપિયા. વરિયાળી 1000થી 1915. રાઈ 900થી 1285. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 510થી ઊંચો ભાવ 600 રૂપિયા. ઘઉં ટુકડા 506થી 582. કપાસ 1100થી 1476. મગફળી ઝીણી 901થી 1311. મગફળી જાડી 851થી 1391. કલંજી 1500થી 3761. એરંડા 751થી 1131. તલકાળા 2201થી 3201. તલ 1881થી 2601. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5481 રૂપિયા. ધાણા 851થી 1826. ધાણી 951થી 1901. મકાઈ 491થી 491. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 541 રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર પણ ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. ખૂબ જ સારા ભાવ કહેવાય ડુંગળી માર્કેટની અંદર. ચણા 1151થી 1341. અડદ 1341થી 1911. મગ 1431થી 1661. તુવેરની વાત કરીએ તો 1251થી 2371 રૂપિયા. સોયાબીન 801થી 901. વાલ 511થી 1501. રાઈ 801થી 801. ચણા સફેદ 1331થી 2261. રાયડો 931થી 981. લસણની વાત કરીએ તો 1091થી 3251 રૂપિયા. વટાણા 1101થી 1101. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.